ઝઘડિયા તાલુકાના બોરીદ્રા ગામમાં પાકો રસ્તો વર્ષોથી બન્યો નથી, તેને બનાવવા માટે આજે ગ્રામજનોએ પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. ઝઘડિયા તાલુકાના બોરીદ્રા ગામજનોએ નાયબ કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રોડ બનાવવાની માંગણી કરી હતી. બોરીદ્રામાં રોડ નહીં હોવાના કારણે વિદ્યાર્થીઓને તેમજ એકસો આઠ એમ્બ્યુલન્સ, મજૂરો અને નોકરિયાત વર્ગને આવન જાવન કરવામાં મુશ્કેલી ઊભી થઈ રહી છે. ઝઘડિયા તાલુકાના સારસા ગ્રામ પંચાયતને તાબામાં આવતી સરકારી બોરીદ્રા ગામના ગ્રામજનોએ પોતાના ગામમાં આઝાદી બાદ રસ્તો બન્યો જ નથી તેવું જણાવી આવેદનપત્ર ઝઘડિયાના પ્રાંત અધિકારીને પોતાને આપ્યું હતું. સરકારી બોરીદ્રા ગામજનોએ નાયબ કલેક્ટરને આપેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે અમારા ગામમાં આજ દિન સુધી પાકો રસ્તો બન્યો નથી કે કોઈ સુવિધા નથી. અમારા ગામમાં જવા આવવા માટે ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. આ ગામમાં કાચો રસ્તો આવેલ છે. આ રસ્તા ઉપર ખેડૂતો ખેતરોમાં પણ આવેલા છે. જો કે આ પાકો રસ્તો બનાવવામાં આવે ઘણો ફાયદો થાય તેમ છે, કેમ કે પ્રાથમિક શાળાના બાળકો આ રસ્તેથી ભણવા માટે જાય છે. ગામમાં બીમાર માણસ હોય તો સરકારી એમ્બ્યુલન્સ એકસો આઠ પણ જે નથી આવી શકતી તેવા ગામ તે ગામમાં આવી શકે તેમ નથી. અત્યારે ગામમાં કોઈ સુવિધા આપવામાં આવેલ નથી. આ રસ્તા પરથી ગામના લોકો મજૂર અર્થે પણ જાય છે. ગામમાં વિદ્યાર્થીઓને પણ ભણવામાં જવા માટે મુશ્કેલી ઊભી થાય છે, જેને કાયમી નિકાલ કરવામાં આવે તેવી માંગ કરી હતી.
મારું નામ શાંતિલાલ ઈશ્વરભાઈ છે. હું સરકારી બોરીદ્રાનો રહીશ છું. મારા ગામમાં કોઈ સુવિધા નથી, કાચા રસ્તાઓ આવેલા છે. અમને અને સ્કૂલો, પછી આરોગ્ય ખાતાની એકસો આઠ, જે કે બીમાર ડિલિવરીના કેસો અવર જવર જવર કરવા માટે તકલીફ પડે છે. ખેડૂતોના વાહન વ્યવહાર કાઢવા માટે પણ તકલીફો પડે છે. તો અમારી ગામ લોકોને એવી માંગ છે કે આ રસ્તો બનાવી આપે અને ગામની અરજીનો વહેલી ને વહેલી તકે નિકાલ કરવા માન્ય મંત્રીશ્રી, મામલતદારશ્રીને ગામ લોકોની અરજ છે.
કેટલા ટાઈમથી આ પરિસ્થિતિ છે?
આ તો જ્યારે ઓગણીસો સુડતાલીસથી આ ભારત દેશ આઝાદ થયો ત્યાંથી જ અમારા ગામમાં કોઈ સુવિધા નથી અને આ આ અમે આ તકલીફો વેઠીને અમને સામનો કરવો પડે છે. તોય તોય અમને આ સરકારશ્રી તરફથી કોઈ નિર્ણાકાર લાવતા નથી. તો અમે આ આવેદનપત્ર મામલતદારશ્રીને ઝઘડિયા ગામ લોકો આવ્યા છે.
આવેદનપત્ર આપવા આવેલા.